નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, પેન્શનરોને સાવધાન અને સતર્ક રહેવા સૂચના, નહીંતર તમારું પેન્શન બંધ થઈ જશે. અને પેન્શન માટે બિગ એલર્ટની એક સૂચના આવી છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો તમારા માટે ખૂબ જ લાભદાયી અને ખૂબ જ ઇન્ફોર્મેટિવ રહેવાનો છે, કારણ કે મિત્રો, એક ભૂલ તમારું પેન્શન કાયમ માટે બંધ કરી શકે છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોમાં બધી જ માહિતી તમને મળી જશે. અને વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન અપડેટ, જ્યારથી સરકારે નવી પેન્શન સ્કીમ યુપીએસ લાગુ કરી છે ત્યાર પછી ડિજિટલ ઠગ પણ સક્રિય થઈ ગયા છે. તો પેન્શનને લઈને ઘણા નકલી કોલ્સ આવે છે. જો તમને પણ આવા કોલ્સ અથવા ફોન આવે તો સાવધાન રહેજો, કારણ કે આજકાલ પેન્શનરો અને ફેમિલી પેન્શન મેળવનારાઓને ફોન આવે છે, તેમજ તેમના પર ખાતાની માહિતી જાણવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ કોલર્સ પીપીઓ નંબર, જન્મ તારીખ અને બેંક ખાતાની માહિતી માગી રહ્યા છે. તો સરકારે કહ્યું છે કે તમારી અંગત માહિતી કોઈ સાથે શેર ન કરો, નહીંતર તમારું ખાતું ક્ષણભરમાં ખાલી થઈ શકે છે મિત્રો. તો આ માટે એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. જ્યારે લોકોને વધુ કોલ્સ આવવા લાગ્યા ત્યારે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસને તેમની માહિતી મળી, કારણ કે ફોન કરનાર વ્યક્તિ નાણાં મંત્રાલય હેઠળની સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસના અધિકારી હોવાનો ડોળ કરીને ફોન કરી રહ્યો છે. કચેરી તરફથી એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેતરપિંડી કરનારાઓ પેન્શનરોને વોટ્સએપ, ઈમેલ, એસએમએસ દ્વારા ફોર્મ મોકલે છે અને તેને ભરવાનું કહે છે. આ સાથે તેઓએ ધમકી પણ આપી છે કે જો તેઓ આ ફોર્મ નહીં ભરે તો આવતા મહિનાથી પેન્શન બંધ કરી દેવામાં આવશે, તેથી તેમની જાળમાં ન પડો મિત્રો. તો સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસે પેન્શન ધારકોને સતર્ક રહેવા અપીલ કરી છે. તો સીપીએઓ પેન્શન મેળવતા અથવા ફેમિલી પેન્શન મેળવતા પેન્શનરોને તેમના પીપીઓ નંબર, જન્મ તારીખ અને બેંક ખાતાની વિગતો કોઈની સાથે શેર ન કરવા કહેવામાં આવ્યું છે, કારણ કે આ રીતે સીપીઓએ કોઈ બોલાવતું નથી. આ સંપૂર્ણ ડિજિટલ છેતરપિંડી કરનારાઓ છે, તેથી તેમને જાળમાં ન પડો, નહીંતર તમારી મહેનતની કમાણી ક્ષણભરમાં અદૃશ્ય થઈ જવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખૂબ જ સરસ એવી માહિતી તમને આજે અમે સંભળાવી છે. તો વિડીયો અંત સુધી જોઈ લીધો તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. આવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.